સૂર્યોદય ઘાટ અને કુરુક્ષેત્ર ધામ પર ટ્રસ્ટના સ્વયંસેવકો સ્થાનિક નાગરિકો તથા રામમડીના મહંત સંતરામ બાપુએ સફાઈમાં ભાગ લીધો હતો નદી કિનારેથી પ્લાસ્ટિક કાચના ટુકડા અને અન્ય કચરો દૂર કરી જળકુંભી વિસ્તારને સ્વચ્છ કરવામાં આવ્યો હતો ટ્રસ્ટએ તાપી માતાના જન્મોત્સવ દરમિયાન નદીને પ્રદૂષણ મુક્ત રાખવા નાગરિકોને સહકારની અપીલ કરી છે

ઉમદા પરિવારના સૌથી મળેલી અગિયારસો બીજાની ચુંબરી આ કિનારની સામેમાં લગી ગોળી માત્રને અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવે છે આ પ્રસંગની સાથે તાપી માતાના આ ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે આ નિત્ય ક્રમ એક બની રહ્યો છે ક્ષેત્રમાં આ ધાપી દિવસ થઈ રહી છે આ તકે આપ સૌ શહેરીજનોને વિનંતી છે આમંત્રણ બતાવવામાં આવે છે મા તાપીનું છે એમના સ્થળે આપણે જોઈએ છીએ સમૃદ્ધિ મળી છે સુખ શાંતિ મળી છે એમના સમૃદ્ધિથી આપણે સમૃદ્ધ બન્યા છે ત્યારે આ તાપી માતાને આપણે પૂજા અર્ચના કરીએ એમના ભાડે બીને સુધરી અર્પણ કરીએ એમને આશીર્વચન મેળવીએ આપણા ৃদ্ধি চাৰ্থিপূৰ্ণকৃতি মিৰে সুখী সন্মান আপোন